સિયાબેન, અહીંયા આવો તો.
હા ભાભી, બોલો.
ક્યાં ગયા હતા તમે?
કંઈ નહીં, હું સાગરને મળવા ગઈ હતી. એટલે અમે કંઈ ફરવા નહોતા ગયા, બસ ખાલી એમની સાથે વાત કરવા ગઈ હતી. હા, તમને તો ખબર છે ને, સ્વીટી આટલા બધા રૂપિયા ક્યાંથી કાઢે છે ને એ નથી ખબર પડતી. શોપિંગ કરવા જાય છે, રોજે નવું નવું કંઈ લઈ આવે છે. એટલે મને સાગર પર ડાઉટ હતો કે કદાચ એ આપતા હોય તો, પણ સાગર પણ નથી આપતા, તો આ રૂપિયા લાવે છે ક્યાંથી?
વિચારવા જેવું છે.
એ જ ને, હું એ જ કહેવા માંગુ છું. મેં ઘણું વિચાર્યું, પણ ખબર નહીં કે આ રૂપિયા ક્યાંથી લાવે છે. તમે છે ને એક કામ કરો, તમે સ્વીટી જોડે વાત કરજો. અમને તો નથી કહેતી. તમારી સાથે આ ઘરમાં એનું સારું બોન્ડિંગ છે, કદાચ એ તમને કંઈ વાત શેર કરે તો.
કંઈ નહીં, સ્વીટી આવે ને એટલી જ વાત. આવે એટલે પહેલાં જ એને હું પૂછી લઉં.
ઠીક છે, હું કંઈ હેલ્પ કરાવું તમને?
ના ના, કંઈ નહીં, તમે વાંધો નહીં, સ્વીટી આવે એટલે વાત. હા, બેસો.
હા, પણ મારું નામ ન દેતા, નહીંતર એ તમને કંઈ વાત નહીં કહે.
ના ના, નહીં કહું, નહીં કહું, વિશ્વાસ છે ને. સ્વીટીબેન, અહીંયા આવો તો.
બોલો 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 પ્રિય ભાભી.
તમે તો આજકાલ કંઈ બહુ ખુશ છો.
તો મને વળી શેના દુઃખ હોય, હું તો ખુશ જ હોય ને.
તો આ તમે ફરવા જાઓ છો, જલસા કરો છો, શોપિંગ કરો છો, તો આ બધા રૂપિયા આવે છે ક્યાંથી?
મારા પ્રિય ભાભી, આપણે છે ને આ ચાર દીવારોનો વહીવટ સંભાળો ને તો બહુ સારું છે. મારી પંચાયત કરવાની જરૂર નથી. જે કરો છો ને એ કામ કરો. તમારા હાથમાં છે ને આ પોતું જ સારું લાગે. હું ક્યાં પૈસા ઉડાડું છું, ક્યાં નાખું છું, ક્યાંથી લાવું છું, આખું ઘર પાછળ પડી ગયું છે. કેમ હું પૈસા બધા પાસેથી માંગતી હોય?
પૂછવું તો પડે ને મારે.
અચ્છા ઓકે, ચલો હું તમને બધી હકીકત કહી દઉં. અને એક કામ કરજો તમે છે ને હું હકીકત કહું ને પછી મને પૈસા આપવા મળજો, એટલે હું બહારથી પૈસા જ ન લઉં. ચાલશે ને ભાભી?
જે પૂછું છું એને સીધી રીતે જવાબ આપ.
જરાય નહીં. હું સીધી રીતે તમે મારી માને જવાબ નથી આપ્યો, મારી બેનને નથી આપ્યો, મારા ભાઈને નથી આપ્યો કે મારા બાપાને નથી આપ્યો, તો તમે કઈ ખેતની મૂલી હે કે હું તમને સીધી રીતે જવાબ આપું? એટલે બધી હકીકત જણાવું, પણ પછી જ્યારે કહું ને 10,000, 5,000, 20,000, 30,000 એટલા રૂપિયા તમારે મને પહોંચાડવા પડશે. બોલો.
આ તમારો જવાબ મને યોગ્ય નથી લાગતો.
બોલો. અરે ભાભી, કેવી વાત કરો છો? મારો જવાબ તો કોઈને યોગ્ય નથી લાગતો અને આ ઘરમાં હું જ કોઈને યોગ્ય નથી લાગતી. પણ શું કરું, આ છે ને કિસ્મત મારા કે આ ઘરમાં મારો જન્મ થયો. મારે ભીખ માંગવી પડે ને બધે, લાવો પૈસા લાવો પૈસા. બાકી તમે લોકો તો આપો એમ નથી.
કંઈ નહીં, તમારું કામ કરો, વાંધો નહીં, જાઓ.
ભાભી, હું એ છે ને મસ્ત આમથી આમ આમથી આમ જાતી જ હતી, તમે ઊભા રહ્યો તો સ્વીટી બેન તો નો રોકાય આપણે.
પૂછવું તો પડે ને મારે.
ખબર પડી ગઈ ને? હજી પૂછું છું, ઊભી છું, ચલો પૂછું.
ના ના, જાઓ, વાંધો નહીં, એ તો હું જાણી લઈશ.
ભાભી, તમે જાણશો? રિયલી?
રિયલી.
એક વાત કયો મને, ઓલી સિયા આવી હતી તમારી પાસે હું કઈ પંચાયત કરવા, એટલે તમે મને બધું પૂછો છો ને?
અરે તમારું કામ કરો,
પણ ભાભી મને જવાબ આપો હવે તો.
મારે જે જાણવું છે હું જાણી લઈશ, તમે તમારું કામ કરો, વાંધો નહીં. જે જાણવું હતું મેં જાણી લીધું.
સારું ચલો, એટલીસ્ટ જવાબ તો મળી ગયો. પણ ભાભી આમ જો, તમારી ને એક આદત મને બહુ ગમી, તમે ને ખોટી લપ ના કરો ઓલા લોકો છે. બાકી એ લોકો તો એને મને મૂકે જ નહીં. હું આમ જાતી હોય ને તો પકડીને બેહાડે, નહીં તું કે કે તમે ને મારા સ્વીટ ભાભી છો.
પૂછે જ ને, તમે આ બધું લાવો છો અને આટલું શોપિંગ કરો ને ફરવા જાઓ ને.
સારું બાપા ભાભી, આમ જો તમને જાણવા મળી ગયું ને, ન હોય ને તો ઓલી સિયા આવે ને એને પૂછી લેજો.
સારું.
હા રિયા, હા તું શું સ્વીટી જોડે માથાકૂટ કરતી હતી?
અરે માથાકૂટ તો કરવી જ પડે ને. સિયા પણ કુમારને પૂછી આવ્યા કે આ પૈસા ક્યાંથી લાવે છે, શોપિંગ ક્યાંથી કરે છે, આટલું બધું ફરે છે, તો પૂછવું તો પડે ને.
હા એ વાત તો સાચી, પણ તને આણે કાંઈ જવાબ આપ્યો?
બધું હસવામાં કાઢ્યું, કંઈ જવાબ નથી આપતી.
ખબર નથી પડતી આને કઈ ભાષામાં આપણે પૂછવું કે જેથી કરીને આપણને જવાબ મળે.
કંઈક કરવું પડશે હવે.
હવે તું તો કાંઈ લગભગ નહીં કરી શકે, કારણ કે આ તું જ એક હતી જે એને પ્રેમથી પૂછી શકતી હતી, પણ હવે તો તારું પણ આવી રીતે અપમાન કરે છે તો મને નથી લાગતું કે આનો રસ્તો આપણને મળે. હા
તો હવે શું કરીશું?
શું કરીશું? આ વાતનો શેડો તો લાવવો પડશે ને. હા અત્યારે તને ખબર છે ને કે કેવો સમય ચાલે છે, એટલે કહું છું. પણ હા હું દિવસે ને દિવસે આખો દિવસ એ જ વિચારું છું કે સ્વીટી પૈસા લાવે છે ક્યાંથી, પણ એનો જવાબ મને મળતો જ નથી.
કંઈ નહીં, કંઈ ચિંતા ના કરો, આપણે કંઈક વિચારીએ ને કંઈક પ્લાનિંગ કરીએ હવે.
હા, એવું જ કંઈક કરવું પડશે. હા, હવે હા, તને ખબર છે આ વાતથી પપ્પા પણ દુઃખી છે, સિયા પણ દુઃખી છે, હું પણ દુઃખી છું અને હવે તું પણ દુઃખી. હા
આપણું આખું ઘર વિચારમાં પડી ગયું.
હા, વાત જ એ છે. હવે ખબર નથી પડતી આગળ શું કરવું. હા, કંઈ નહીં, હા, તું કામ કર, હું હમણાં આવું છું. હા
હા,
હા, હું શું કહું છું કે હા, આજે જ આપણે ખરીદી કરવા જવું છું.
તમે આ બધી વાત છોડો અને સ્વીટીબેનનું વિચારો. કંઈક તો વિચારવું જ પડશે. એટલી બધી ખરીદી કરે છે, બહાર ફરવા જાય છે,
હા, એ તારી વાત સાચી, પણ એનો શેડો જ નથી આવતો તો શું કરવું બોલ તું.
કંઈક તો કરવું પડશે ને હવે.
હા,
તમે બહાર રહો છો, બહાર ફરો છો, તો તમને પણ કંઈ ખબર નહીં પડતી. હું ઘરમાં શું કરવાની?
એ વાત પણ સાચી તારી, પણ મને એમ થાય છે કે આ સ્વીટીની વાતમાં હા તું કેટલી દુઃખી થાય છે. હા, હમણાં તારે પ્રસંગમાં જવાનું છે અને છતાં પણ તું આ ખરીદી કરવાની બધી ના પાડે છે.
બહુ ચિંતા થાય છે મને તો આ સ્વીટીબેનની.
ચિંતા તો વધારે મને થાય છે, ભાઈ શું ને એનો. હવે તો આ વાતનો શેડો આવે ને તો સારું બસ. અને એને જરી કંઈ પૂછીએ તો બસ સામો જવાબ ફટાફટ આપી દે.
કોણ કોણ સામો જવાબ આપે ફટાફટ?
હા સ્વીટી, હું તને પ્રેમથી પૂછું છું, આ તું બધા પૈસા ક્યાંથી લાવે છે બોલને મારી બેન.
<laughs> ઓ મારો ભાઈ, તમે છે ને પૈસા ક્યાંથી આવે ક્યાં નહીં એ બધું જોવાનું રહેવા દ્યો. આ તમારી ઘરવાળી છે ને એની ઉપર ધ્યાન દ્યો, જે સજી ધજીને ફરે છે ને, કેમ કે એને જ મારા વહીવટ છે. જેટલું તમે નથી પૂછતા ને એટલું તો ઈ મને પૂછે છે, ક્યાંથી પૈસા આવે છે સ્વીટી બેન, ક્યાંથી લાવો છો, શું કરો છો, શું કરું, ત્યાં ધ્યાન દ્યો ને.
પૂછવું તો પડે ને.
સ્વીટી, પૂછવું તો પડે ને કે તું ક્યાંથી રૂપિયા લાવે છે, આટલા બધા પૈસા ખબર નથી પડતી.
નથી પડતી ને, અને ન પડે ને સારું છે. મારું જ ઘર છે ને, પલોઠી વાળી તો બેહું ને. અને સાંભળી લ્યો બીજી વાત ઈ કે પૈસા છે ને મેં પહેલાંય કીધું તું ચોરી કરું છું.
બરાબર, ચોરી કરીને લાવું છું એટલે ત્યાં વાત પતી ગઈ. હવે પછી પૂછપૂછ ન કરવાનું હોય. ઘર આંગણે પોલીસ આવે ને મને લેવા માટે ત્યારે જવાબ દેજો બે માણા.
આ તું કેવી વાત કરે
શું બોલો છો?
સાચું બોલું છું ભાભી. અને ભાઈ, તમે છે ને ઇમોશનમાં આવવાની જરૂર નથી. તમારી ઘરવાળીના ચડાવવામાં જ તમે આવો છો. અને એક ઓલી સિયા, જ્યારે હોય ત્યારે ક્યાંથી આવે છે ક્યાંથી, અરે ગમે ત્યાંથી પૈસા આવે, હું મારી રીતે વાપરું છું ને તમને લોકોને થોડી કઈ કહું છું.
બેન? તું પહેલા તો આવી નથી, આ તારામાં બદલાવ ક્યારથી આવ્યો?
ભાઈ, હું આવી જ હતી, પણ છે ને આંખો મારી હવે ઉઘડી છે. અરે દુનિયા દુનિયા તો ક્યાં, મારી લાઈફ મારે મારી રીતે જેમ જીવવી હોય એમ જીવું. ઘરમાંથી તો એક રૂપિયો લેતી નથી. અને વળી તમે ક્યાં એવા મોટા અમીર છો કે હું જેટલા માંગુ એટલા તમે મને પૈસા આપી દો?
બેન, પૈસા તો મારી પાસે હશે ને એટલા આપી દઈશ.
તો તો આમ ન હોય ભાઈ, તો તો આમ ન હોય. આ બહારથી પૈસા લઈએ તોય પૂછપૂછ કરો છો. ઘરનો વાપરો હોય રૂપિયો તો તો શું વાર લાગે? બાપ રે, મને તો ઘરમાંથી કાઢી મૂકે એમ છે.
હવે મારે 3-4 વર્ષમાં તારા સાસરે જવાનું.
ઓ એવું કોણે નક્કી કરી દીધું 3-4 વર્ષમાં મારે સાસરે જવાનું? હે, હજી ઓલીના લગ્ન નથી થયા અને મને સાસરે મોકલવાની વાત કરો છો. ખટકું છું ઘરમાં તો નવું ઘર લઈ દો, હાલો ત્યાં રહેવા જતી રહું.
હા, આવી વાત કેમ કરે છે બેન તું?
સ્વીટીબેન, આજકાલ તમે બહુ બોલો છો. હા.
ભાભી, તમે આજકાલના આવેલા છો, બાકી મારી બોબડી આવી જ છે, હું બોલતી જ હોઉં છું. અને હા, બીજી વાત ઈ કે મારા લગ્નની વાત કરવા માટે ને મા બાપ જીવે છે, એટલે તમારે દોઢા થવાની જરૂર નથી.
અમે તારા ભાઈ ભાભી છે, પૂછીએ, બધું પૂછીએ, આવી રીતે જવાબ ના અપાય.
બધો દેવાશે, બરાબર છે, તમને પોહાય તો રહ્યો.
શું માથાકૂટ છે?
પપ્પા, હું કહું ને, ચૂપ રહ્યો ને તમે ભાઈ. આ છે ને, હું આવી છું બહારથી ત્યાં તો બસ કચકચ શરૂ કર્યું, ક્યાં ગઈ હતી ને કોની હારે ગઈ હતી ને ક્યાં પૈસા વાપરે, એક રૂપિયો ઘરમાંથી તો લેતી નથી તોય છે.
એક રૂપિયો નથી લેતી એટલે તો તને પૂછે છે કે પૈસા આવે છે ક્યાંથી?
બસ ચડી ગયા ને લોકોની વાતમાં આવી ગયા ને.
તો ચડવાની વાત નથી, બધા તારા કરતા મોટા છે અને તને સવાલ પૂછે એનો જવાબ તારે દેવો પડે.
તો હું દવ જ છું પપ્પા, પ્રેમથી દઉં.
શું જવાબ દઈશ હું સાંભળું છું.
હા તો તમે ખીજાઈ લ્યો, બરાબર, મને જવાબ દેતા બધાને આવડે છે.
વડીલ કોઈ પણ સવાલ પૂછે એને વિવેક અને નમ્રતાથી જવાબ નથી અપાતો.
નહીં, નથી અપાતો, કારણ કે આ લોકોના સવાલ એકના એક જ છે દર વખતે, પૈસા પૈસા પૈસા. પૈસાનો આંધળો પાટો બંધાઈ ગયો છે બધાની આંખ ઉપર.
હરેક પ્રશ્નનો સાચો જવાબ ન મળે ત્યાં સુધી પ્રશ્ન ઊભો જ રહે. સાચો જવાબ આપી દેવાનો, પ્રશ્ન સોલ્વ થઈ જાય.
સાચો જવાબ મેં એ લોકોને દીધો છે, પૂછો ને.
શું વાત દીધો? શું
ચોરી કરું છું, ક્યાંથી પૈસા લાવું છું, કેમ મારા ભાઈ?
તને શરમ નથી આવતી? તો કોની સાથે વાત કરે છે?
તો સ્વીટી, તું હદ વટાવી રહી છે. તારી લાડકાઈનો તું ગેરલાભ ઉઠાવે છે. વ્યવસ્થિત વાત કરતા શીખી જજે, નહીં તો પછી મજા નહીં આવે.
પપ્પા, હું વ્યવસ્થિત જ વાત કરું છું. આ કાલની આવેલી છે ને, એણે જ મારા ભાઈને ચડાવ્યા છે.
બસ, એ તારી ભાભી છે, તો ભાભી એટલે મા સમાન ગણાય.
મા સમાન જેવું કયું વર્તન કર્યું છે? બસ નકરા શક જ કર્યા છે.
વર્તન તારું મને ખરાબ દેખાય છે, એ લોકોનું નહીં. શાંતિથી અને વિવેકથી વાત કરજે. બીજી વખત મારા સુધી ફરિયાદ ના આવી જોઈએ.
જુઓ પપ્પા, તમારું માન રાખું છું એ 100%ની વાત છે. બાકી મારી હારે જે જેવી રીતના વાત કરશે ને એવી રીતે જ હું વાત કરીશ.
તને સવાલ હરેક પૂછશે અને વ્યવહારિક જ સવાલ પૂછશે, અને એનો સાંભળ મારી વાત પેલા.
પૈસાનો, દર વખતે પૈસા.
હરેક વ્યવહારિક વાતનો જવાબ પણ તારે વ્યવહારિક આપવાનો રહેશે, સમજી? પછી એવું નહીં કહેતી કે મારા પપ્પા આવા તો નહોતા.
પપ્પા, હવે જવા દ્યો ને, નહીં સમજે.
આગ લગાડી લગાડીને હવે જવા દ્યો. હે, દર વખતે દિવાસળી ચાપી દેવાની, પછી જવા દ્યો. આજ કામ કર્યું છે તમે.
કોણ લગાવે છે દિવાસળી?
આ તમારો દીકરો નહીં.
તું. એ નહીં, તું. તને કોઈ સવાલ કરે ને એટલે તારા દિમાગમાં આગ લાગે છે, સમજી?
હા, લાગે જ ને પપ્પા, લાગ.
શું કામે લાગે છે?
કેમ કે
હવે બસ,
ખુશ
બહુ બોલી લીધું.
ખુશ ને તમે ખીજાઈ લીધું પપ્પાએ મને, તમારી સાઈડ લઈ લીધી.
આ તો આજે હું બધું સાંભળતો હતો એટલે, બાકી તો તું તારા ઘરમાં કેવા નાટક કરતી છે મને શું ખબર?
બેન, પપ્પા જે કહે છે એ બધું તારા સારા માટે તો કહે છે.
તમે ચૂપ રહ્યો ને ભાઈ, આ બધું કરવા વાળા જ તમે છો.
આ આપણું ઘર છે, આ ઘરની અંદર તારી બધી નાદાની ચાલશે, પણ આવતીકાલ તારે સાસરે જવાનું છે, ત્યાં આ બધું નહીં ચાલે. અને તારા સારા જીવન માટે થઈને હું તારી ટેવો સુધારવા માંગુ છું. મારી તારી સાથે કોઈ દુશ્મની નથી, સમજી? ત્યાં અંદર આરામ કર. ત્યાં
પતી ગયું ને? Bye bye.
પપ્પા જે કહે છે ને એ સાચું કહે છે.
તમે તો ચૂપ જ રહેજો.
જોયું પપ્પા?
પપ્પા, આને શું થઈ ગયું છે? પહેલાં તો આવી રીતે આપણે આપણી સામે પણ નહોતી બોલતી.
એની જીભ બહુ વધી ગઈ છે અને એનું કંઈક સોલ્યુશન લાવવું જ પડશે.
કંઈક કરો હવે પપ્પા, આ તો હદ વટાવે છે.
એક બાપના હૃદયમાં દીકરીનું સ્થાન જ એવું હોય છે.
કે એની સાથે સમજાવટ સિવાય કડકાઈથી પગલાં નથી લઈ શકતો. મારી આ મજબૂરી છે.
પણ પપ્પા, હવે કંઈક કરો તમે.
જોઈએ છે, કંઈક તો રસ્તો લાવવો જ પડશે ને.
બોલવાની પણ કંઈ હદ હોય, કેટલું સામે ને સામે બોલે છે.
ઠીક છે, હું બહાર જાઉં છું કામથી, પછી વાત કરીએ.
હા.
જોયું ને તમે?
હા, પણ હવે કંઈ ચિંતા કરમાં, બધું સારું થઈ જશે.